ખેતરમાં ઊભો છું દોસ્તો, અને પાછળ તમે જોઈ શકો દોસ્તો કે દોસ્તો બહુ મસ્તી કરો દોસ્તો, આ છોકરો છે દોસ્તો, તમે જોઈ શકો દોસ્તો
જમ્પ કર એ કરે ફોન.
બહુ દોસ્તો મસ્તી કરો દોસ્તો, બહુ મને કંટાળો લાવી રહ્યો છે. સવારના દોસ્તો મારા સાથે કામે આવ્યો છે દોસ્તો, મને બહુ ભોગા પર આવી રહ્યો છે. તમે જોઈ શકો દોસ્તો અત્યારે પાણી પી રહ્યો છે દોસ્તો, બહુ મસ્તી ખોર છે દોસ્તો આને તમે જોઈ શકો દોસ્તો,
એ જમ્પ કરે એ જમ્પ કરે
બહુ દોસ્તો તમે જોઈ શકો બહુ મસ્તી ખોર છે દોસ્તો. તમે બહુ દોસ્તો મને મસ્તી કરાવે છે આરે
જમ્પ કરે રે એ જમ્પ કરે બોર્ડ બધા લવડા.
દોસ્તો. હું અહીંયા પાણી પીવા આવ્યા છો, જોઈ શકો દોસ્તો
જમ્પ કરે બોર્ડ બોર્ડ બધા.
બહુ મસ્તી નથી કે પાણી પી રહ્યો છે દોસ્તો, અને મારે પણ દોસ્તો પાણી પીવાનું છે. તો દોસ્તો તમને હાથ જોડીને વિનંતી કરું છું યાર કે દોસ્તો તમે વિડીયોને પૂરો જોવો યાર, અને દોસ્તો હારા હારા કોમેન્ટ કરો દોસ્તો, અને વિડીયોને તમે શેર કરો દોસ્તો તમારા દોસ્તોને દોસ્તો. તો આ વિડીયોમાં આટલો જ હતો, તો ફરીથી આપણે નવા વિડીયોમાં નવો લઈને આવશો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.